હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, મધ્યાહન ભોજન યોજના કલેક્ટર કચેરી પાટણ ખાતે અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ ભરવાની જાહેરાત આવી ચૂકી છે. પાટણ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ જિલ્લા કક્ષાની તથા તાલુકા કક્ષાની કચેરીઓમાં અગિયાર માસના કરાર આધારિત ભરતી માટેની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવી છે, જેમાં બે પ્રકારની પોસ્ટ છે. એક જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, જેની એક જગ્યા ખાલી છે, જે જિલ્લા કક્ષાએ હોય, પ્રોપર પાટણમાં, પંદર હજાર ફિક્સ માસિક મહેનતાણું છે. અને બીજી પોસ્ટ છે તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર, જેની મિત્રો સાત પોસ્ટ છે અને પચીસ હજાર ફિક્સ માસિક મહેનતાણું છે. મિત્રો, ખરેખર ખૂબ સારી પોસ્ટ છે, તો જે લોકોએ આને અનુલક્ષીને અભ્યાસ કરેલો હોય તે લોકો ચોક્કસથી આમાં એપ્લાય થાય. જ્યાં સુધી મને આઈડિયા છે ત્યાં સુધી સાયન્સવાળા અને ફૂડ એન્ડ ન્યુટ્રિશનને લગતા જે લોકો હોય તે લોકો આમાં એપ્લાય થઈ શકતા હોય છે. અને વધારે માહિતી તમને જે તે જિલ્લાની વેબસાઇટ ઉપર કલેક્ટર કચેરીએ પણ મળી જશે. મિત્રો, અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી, મધ્યાહન ભોજન યોજના, પાટણની કચેરીમાં તથા Patan dot N I C dot in પર મેળવી શકશો, એટલે તમે વેબસાઇટ ખોલીને જોઈ લેજો. રસ ધરાવનાર ઉમેદવારોએ નિયત નમૂનાની અરજી રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી મ ભ યો, મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, રાજમહેલ રોડ, પાટણ ખાતે પહોંચતી કરવાની રહેશે. પચીસ સાત બે હજાર પચીસના રોજ અઢાર ને દસ કલાક, એટલે કે છ ને દસ સુધી ઓફિસ ટાઈમ સુધીમાં મળી જાય તેવી રીતે મોકલવાની રહેશે. મિત્રો, નિયત સમય બાદ જો અરજી આપવામાં આવશે અથવા તો હાથોહાથ અરજી આપવામાં આવશે તો અરજી સ્વીકારવામાં નહીં આવે. જગ્યા માટે આવશ્યક લાયકાત, વય મર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ અને માર્ગદર્શિકાઓ વાંચી લેવી, જે આપને અગાઉ જણાવ્યું તે પ્રમાણે Patan dot N I C dot in પરથી મળી રહેશે અથવા તો તમે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત જિલ્લા પુરવઠા શાખામાં રૂબરૂ જઈને પણ માહિતી મેળવી શકો છો. અને અગિયાર માસના કરાર આધારિત હોવા છતાં પચીસ હજાર જેવો ખૂબ સારી સેલરી મળતી હોય, આથી જે લોકોને ઈચ્છા હોય, રસ હોય તે લોકો ચોક્કસથી આમાં એપ્લાય કરે. અન્ય માહિતીસભર વીડિયો મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો અને આપના મિત્ર વર્તુળમાં ચોક્કસથી શેર કરો. આવજો.